આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય અને અઈં સુણો તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. અને અજ જા પાંજા મહેમાન અઈં રીટાલી ગણાત્રા, જોકો હકડા સમાજ સેવિકા ભેણ અઈં. त હલ્યા રીટાલી ભેણ, આંજો સ્વાગત આય અસાંજે કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ में.
નમસ્તે પલ્લવી ભેણ, આંજો અને આકાશવાણી જો આઉં ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યા હતી કે મૂંખે અહીં હેડા આમંત્રિત કરે આયા.
અજ જો પાંજો વિષય આય કે ઘર જો ખોરાક લાટ મેં લાટ આય.
ઘર જો ખોરાક લાટ મેં લાટ, इन શબ્દ જે અંદર જ ઘણો બધો પ્રેમ આય. ખોરાક में સૌથી પહેલો મહત્વ અચે તો પાંજા સંસ્કાર, પાંજો ભાવ અને પાંજો પ્રેમ જો ઘરે કરેલો હોય તો ઇનમેં ઈ ત્રોય વસ્તુ ભરપૂર પ્રમાણ में હોય તી. પલ્લવી ભેણ, આકે ખબર આય કે પા લેડીઝ આહિયું તો સૌથી વધારે પા શોખીન કોરે જા?
પા રસોઈ જા શોખીન આહિયું, સચી ગાલ આય.
રસોઈ જા શોખીન આહિયું તો રસોઈ में ॿई વસ્તુ, ॿિયા મસાલા તો અચે, इन जे સાથે સાથે જો પા ઘરે બનાવ્યું તો પ્રેમ, ભાવ અને સંસ્કાર તો પા પાંજે જમણ में વિઝો જ તા. તો પાંજી સૌથી લેડીઝ जी સૌથી ફેવરેટ વસ્તુ પાણીપુરી. પાણીપુરી બહાર जी પા લગભગ છોકરીઓ રોજ ખેતી, પણ અગર ઈ જ પાણીપુરી પલ્લવી ભેણ અહીં ઘરે બનાયો તો આકે ખબર હૂંદી કે એન પાણી में કોર કોર વેધા આયો. પા જેડા બારા પાણીપુરી ખાવ તા એડા પાકે ખબર આય કે એન પાણી में કોર મસાલો વેજેલો આય, ઈ પાણી કેન જગ્યાથી ભરેલો આય, ચોખ્ખો આય કે ના આય. પણ પા પાંજે ઘર में જॾહિં પાણીપુરી બનાવ્યું તા તॾહિં એન પાણીપુરી में પાણી અને પાણી જો જે પા મસાલો બનાવ્યું તા ઈ બોય પા ચોખ્ખાઈથી અને સ્વચ્છતાથી બનાવ્યું તા.
સચી ગાલ આય. બાકી ઘણા લોકો ચે કે પાણીપુરી ખરાબ, પણ પાણીપુરી ખરાબ ના આય, પાણીપુરી કડા બનેલી આય અને કેડી રીતે બનેલી આય એટલે પાણીપુરી ખરાબ આય.
બે મેળો કે પા બહાર જો જે ખોરાક હોય તો ઇનમેં વધારે પડતા મસાલા વિજેલા હોતા કે ઇનમેં ખંડ અને મીઠે જો પ્રમાણ વધારે પડતું હોય તો પાંજે इन जे अंदरि પોષક તત્વ કરતાં પણ વધારે હોય તો કે इन ખોરાકથી પાકે સંતોષ નતો મિલે, પાંજો પેટ ભરાજે તો इन जे अंदरि એટલા બધા મસાલા વિજેલા હોતા ઈ કેમિકલ પાંજે શરીર खे ઘણે બધા નુકસાન કરીએ તા. તો પલ્લવી ભેણ, જંટાણે પા ઈ મસાલા હોતા ઈ મસાલા કેટલી ગુણવત્તા વાળા હોતા, કहिड़ी रीते होता, इन जी पाके ॼाण नथी होय। ई पैकेट फूड होता કે બહાર जा जे फूड होता इन जे अंदरि पंहिंजी જીભ खे ખાલી સ્વાદ ॾियण લાइ કરીને જ બનાए में અચે તા, इन में कोई પૌષ્ટિક આહાર નતો હોય.
સચી ગાલ આય. અને અજ त અहिड़ी મણે ઘણી બધી સંસ્થાઓ પણ બહાર આપી વઈ કે જેકો हिकिड़ो फोन મિલાયો અને આજે ઘરે 10 મિનિટ में કે 15 મિનિટ में ખાધે જો પહોંચી અચે તો કોરો એટલી વાર में બનાઈ ગંદા હૂંદા?
ऐं पिंड जज करियो કે જે રસોઈ जी पाण शुरुआत करदा हो तो ऐं सपोज़ ऐं पिज़्ज़ा ता ज गिनी गनो ने કે જે पिज़्ज़ा आके बनाइणो हो तो तव्हांखे केतिरो टाइम लॻे थो, पण ई पिज़्ज़ा अगरि ऐं ऑर्डर करदा तव्हांखे અડધી કલાક में ई ऑर्डर पिज़्ज़ा जो आंजे घरे अची वेंदो। इन पिज़्ज़ा खे बनाए लाइ करीने इनखे जे फॉर्मेट करे में अचे थो ई फॉर्मेट में ईस्ट विझे में अचे थी। अगरि जो पाण पंहिंजे घरे बनाईंदासूं तो पाण ईस्ट जो प्रमाण ओछो कंदासूं કે पाण पंहिंजे પરિવાર જે એની જો આરોગ્ય જી કાળજી રખંદાसूं. જે ई ईस्ट विझेलो होय तो ई केतिरा કલાક સુધી પ્રિઝર્વ કरणो खपे, 22 કલાક, 24 કલાક, 48 કલાક, જેટલા કલાક સુધી અહીં એનખે ફોર્મેટ કરેલા રખંદા એટલો જ પીઝો સોફ્ટ બને તો. તો બહાર જા પીઝા સોફ્ટ બને તો એન જો કારણ હી હોય તો. પણ સામે અગર અહીં ઘર જા 24-24 કલાક કે 48-48 કલાક સુધી રખેલી વસ્તુ પા ઘરે ખાઓ તા?
ના, બિલકુલ નતા ખયો. હા, પા રોટલી ખાઈ ગનો, રાત જી રોટલી વે ई પા સવારે ખયો. ई त હાણે સરકાર પણ ચએ તી અને સંસ્થાઓ ઘણી બધી ચએ થિयूं કે ई ઘણી પૌષ્ટિક વે તી, त ई त પા ખયો તા, પણ પા વાસી ખોરાક त કॾहिं નતા ખયો. સવાર જો બનાયેલો કદાચ બપોરે ખયો, પણ રાત જો અથવા त ॿिए ॾींहुं त न ज ખયો. એટલે પા જેકો ખયો તા ई વાસી त न आहे, ई त સચી ॻાલ્हि आहे આંજી.
ॿई વસ્તુ કે પા ઈં ચઓ તા કે જે ભોજન आहे, ભોજન में कोई पण भोजन ऐं कोई पण गिनो, અનાજ गिनो, કઠોળ गिनो, ફ્રૂટ गिनो, मिणी में पौष्टिक तत्व पंहिंजे पंहिंजे प्रमाण में गुण में ऐं ज કે ई તાસીર પ્રમાણે पंहिंजे શરીર जी તાસીર પ્રમાણે गिनो કે ई सीज़न પ્રમાણે गिनो. અॼु હાણે ખૂબ ગરમી जी सीज़न आहे त पाण આંબે जा मणे શોખીન આહિयूं, બરાબર? અॼु जे આંબે જો રસ आहे जे ऐं ॿाहिरि थी गिनो था, આંબે में પોષક તત્વ ભરપૂર आहे, હે પલ્લવી બેન? પણ ई જ પલ્લવી બેન ફ્રૂટ અહીં અગર ई રસ ॿાહિરથી गिनो था તો ई ॿाहिरथी રસ में ई આંબે में કેટલા વેલી ઉતારી અને એનખે કેટલો કેમિકલથી પકાए में આયો आहे.
હા, સચી ॻાલ્हि आहे. હા, સચી ॻાલ્हि आहे हो કે આંબે જો રસ हिकिड़ो પૌષ્ટિક રસ आहे અને આંબે કે ફળ જો રાજા ચए में આયો आहे કે આંબે કે પા ઈં ચઓ કે हिकिड़ो અમૃત ફળ ચए में આયો आहे, પણ જે પા બજાર જો આંબે જો રસ ॿ गिलास પી વઞો त પાણ खे ટંટાણે જ ઝાડા થઈ વઞે તા. त કોરો સચઈ ई આંબે જો જ રસ વે તો ई हिकिड़ो પાણ खे સવાલ ઉદ્ભવે તો. સચી ॻાલ્हि आहे આંજી ભેણ.
અहिड़ी ज रीते કે ॾार आहीं त बाज़ार जी ॾारूं पौष्टिक तत्व त ॾार में पण आहीं, પણ ई होटल में जे ॾार खाओ था ई कॾहिं रंधेली आहे, इन जी कुकर जी सीटी पल्लवी पण कॾहिं ठही आहे. पा पंहिंजे घरे ॾार बनाईंदासूं, जो पाण खे बपोर जो खणिणी हूंदी न त पाण सवार जो सीटी कंदासूं अने कदाच બહુ બહુ त अहिड़ो हूंदो त सवार जी वधेली जे ॾार हूंदी इन जी पाण राति जो ॾार ढोकरी कंदासूं, પણ इनखे 2 કે 3 દિવસ તો વાસી નહીં જ ખાઓ ને.
ના, સચી ॻાલ્हि आहे हो. અને વॾી વॾી હોટલે में त કેટલા વॾા વॾા ડીપ ફ્રીજ વે તા, त પાણ કોરો વિચાર કરિયો તા કॾહિં પણ કે વॾા વॾા ડીપ ફ્રીજ વે તા ई पंहिंजी बीमारीअ खे ज फ्रीज़र करिए ता अने बीमारीअ खे ज સાચવીએ તા. ई મળે એટલો મળે ખોરાક સાચવીએ તા અને ई જ ખોરાક 5 મિનિટે में કઢીને પાણ खे ખારાઈ ॾियनि તા. ई त ॻाल्हि हिकिड़दम સચી आहे આંજી ભેણ કે પીઝા જો ઓર્ડર પાણ ॾियूं त અધ કલાક में પુજી અચે, કે પાણ ॿिયો કોઈ પણ ઓર્ડર ॾियूं अहिड़ी મળે સંસ્થાએ તે त જરાક વાર में પુજી અચે તો. પણ પાણ સમજો તા કે ડાર जी सीटी વજાઈને પાણ खे ડાર વઘારણી વે ને ડાર રંધણી વે त हिनखे પાણ खे કેટલી મળે વાર લગે તી. જॾહિં 100 ॼणे जो ऑर्डर ॾियो કે 50 ॼणे जो ऑर्डर ॾियो, વॾી વॾી હોટલે में त 10 थी 15 મિનિટ में त રેડી થઈ વઞે ને આંજી ટેબલ મથે પુજી અચે તો. त ई कीअं બનાईंदा હૂંદા પાણ खे ख़बर પए તી.
તોય પણ પા ઈ જ ખ્યો તા, त હાણે પાંકે ખરેખર સુધરે જી જરૂર આય.
કોર કરદાસું પા એન લા કરીને? સૌથી પહેલાં તો પા પાંજે બાળકે ઉપરથી જ પા શરૂઆત કર્યું કે જે બહાર જો ખોરાક આય, જે સ્વાદિષ્ટ ખોરાક એની કે લગે તો કે હેવર ચાઇનીઝ ગેની ગનો કે પંજાબી ગેની ગનો, પંજાબી શાક જી ગ્રેવી જે બારા એ લોકો 15-15 દિવસ પહેલાં બનાવીને રખે તા, એ જ પંજાબી શાક પા ઘરે બનાવ્યું તા તો એની ગ્રેવી તેટાણે ટેટાણે બનાવ્યું તા. તો સૌથી પહેલાં તો પાંજી ઈ ફરજ મેં અચે તો કે પા પાંજે પરિવાર કે એટલો સ્વાદિષ્ટ અને એટલો સંસ્કાર ને ભાવ વાળો ભોજન પીરસ્યું કે ઈ બહાર જી માંગણી જ ન કરીએ, ઘરે જ ઈ ભોજન કે સરસ રીતે જમી શકે.
સચી ગાલ આય. અજ હાણે મણે બાયું નોકરી કરતી થઈ વયું આહિનિ કે વર્કિંગ વુમન્સ થઈ વયું આહિનિ, त ઇની કે ઈ લગે તો કે બારાથી મિલે તો હલો ઓર્ડર કરી છડિયો અને હેર મંગાઈ ગનો, છોકરાઉં ખાઈ ગંદા, બ્રેડ આય, પીઝા આય, પાઉંભાજી આય અને અહિડી મણે વસ્તુ બહારથી મંગાઈને તનટાણે જ છોકરે કે પરસી ડીએ થયું. પણ એની કે ઈ ખબર ના આય કે ઈ કન ભાવથી બનેલી આય અને ઈ માણહુ જડે બનાઈએ તા તડે ઇન જે મગજ में કોરો વિચાર હલે તા. અજ ઈ મણે હકડી રીતે પાંકે નેરે જો આય ઘર જી ગૃહિણી તરીકે કે પા પાંજે છોકરે કે કોરો ખારાયું તા અને ઇન જો અસર એની કે કેડો થીએ તો. અજ જે છોકરે જી જેકો માનસિકતા આય કે એની में વિકૃતિ અચે તી, એની में ક્રોધ અચે તો ઘણો બધો, કે ઇન જા સંસ્કાર ઘણા બધા હણાઈ વ્યા આહિનિ, त એની જો કારણ કદાચ બહાર જો ખોરાક પણ હોઈ શકે. त પાંજી હિકડી નૈતિક ફરજ આય કે પા પાંજે છોકરે કે ઘરે સારે में સારો ખોરાક રંધીને ખારાયું અને એને એટલો સ્વાદિષ્ટ બનાવ્યો કે એની કે બારા જો ખોરાક ખાધે જો મન પણ ન થીએ. અને પાંજે ઘર જે ખોરાક જી જેકો વિશેષતા હોય ઈ અજ જેકો પાંકે જો રીટાલી ભેણ સમજાઈએ તા, ઈ એની કે પણ પા સમજાયું त પાંજા છોકરા પણ પાંજે ઘર જે ખોરાક તરફ વરધા અને બહાર જે ખોરાક કે સમજદા કે હી ખોરાક મેથી કેટલી મણે નુકસાની થીએ તી. ખાલી પેટ કે પાંજો શરીર નતો બગડે, હિન में પાંજો મન પણ બગડે તો. त ઈ પણ પાંકે હિકડી ઘર જી ગૃહિણી તરીકે ધ્યાન રખે જી જરૂર આય.
સરકાર શ્રી પણ હેવર બહુ જ આગ્રહ કર્યું હતું કે પા મિલેટ ખાઓ. અજ પા ઈ મણે વસ્તુ ભૂલી વ્યા આહિયું. પા વધારે કોર કર્યું તા, બસ ઈ પીઝા ને ચાઇનીઝ. પા પાંજે છોકરે લા કરીને જડે છોકરો ટ્યુશનથી અચે તો ટ્યુશનથી અચે પહેલાં પા હી કઠોળ જા ફણગાઈ રખો મણે વસ્તુ કે કચુંબર, સલાડ, ઈ મણે વસ્તુ પા એની કે પહેલેથી પ્રિપેરેશન કરી અને એની કે દઈ દઉં તો એ લોકો રાજી ખુશીથી ખાઈ ગંજા. પણ અજ જી ગૃહિણી પણ આળસુ થઈ વયું હોય કે ઈ એની જે બાળક લે કી પણ માંગણી કરી તરત જ બહારથી જે સંસ્થાઓ કે ઓર્ડર દઈ દઈએ થયું અને એ ઓર્ડર ઘરે અચી વઞે તો. પણ હકીકત में પા પેરેન્ટ્સ કે સમજે જી જરૂર આય કે પાંજો બાળક જો ટાઈમ ટેબલ ગોઠવી અને એન જે અચે પહેલાં જ પાંજો ઘર જો ખોરાક એટલો રેડી કરી રખો કે એનકે તરત પેરસી વેજો તો એ બહાર જે ખોરાક જી માંગણી જ નહીં કરે.
સચી ગાલ આય.
ઘર જી ગૃહિણી બાળક લાય त करे જવાબદાર आहे જ, પણ ઘર જા વૃદ્ધ અઈએ કે ઘર જો માણહુ आहे, ई પણ ઘરથી અપેક્ષા રખે કે આઉં ઘરે વંધોસ તડે મુંજી બાયડી કે મુંજી મમ્મી કે મુંજી ભેણ મૂં લાય એટલો સરસ ખાધે જો બનાય રખંધા કે મૂંખે ॿાહિરાંથી कीं પણ ખાઈને વઞે जी ज़रूर न आहे। પણ અજ અहिड़ो न आहे, ઘરે અચે માણહુ એટલે મૂંખે નથો લॻે કે કોઈ પહેલા વારે जी એટલો મળે રેડી રખતા હૂંધા। હા, ઘણે ગૃહિણીયું અઈએ જેકો હાઉસવાઈફ અઈએ અને ई સમજે થિयूं કે ખરેખર ॿાહિર જો ખોરાક ખરાબ आहे અને ઘર જો જ ખોરાક ખારાઇણો ખપે, त ई થોડોક જાગૃત અઈએ અને ई મળે જેકો રીટા ભેણ ચયા અहिड़ी રીતે કઠોળ ફળગાए રખે કે પોઈ મિલેટ વાપરીએ રસોઈ में અને અहिड़ो મળે કરીએ થિयूं। પણ અજ ई જાગૃતિ जी ખાસ ज़रूर आहे કે પાંજા છોકરા અથવા પાંજી છોકરીયું અથવા પાંજા વૃદ્ધ, પાંજા સસ સોરો, ई મળે જ જણ્યા ખાધે જો જેકો आहे इन મજાનું જેની કે સ્વાદ, સંસ્કાર અને જેકો પાણ ચऊं था કે ભાવ પણ મિલે તા। त પાણ એટલે સરસ ભાવથી રંધો અને એટલે સરસ સ્વાદથી બનાયો કે હોંશે હોંશે અચીને ખે અને બહાર જો ખાધે જો તા એની કે મન में વિચાર પણ ન અચે।
પલ્લવી ભેણ, હેવર એટલી બધી લૂ, એટલી બધી ગરમી ચાલુ થઈ વઈ आहे, સરકાર શ્રી પણ ખૂબ એન વિશે ઘણી બધી ચર્ચાઓ કરી તું, હરેક ટેલિવિઝન તે હરેક સમાચાર में એન લાય લૂથી બચેલા કરીને કોર કોર કરનું। તો ई પણ વસ્તુ પાંજે ખોરાક में પાંજે में અચી શકે કે પાંજો બાળક અગર તડકે અને ગરમી મજા બહારથી અચે તો પા એનખે કોલ્ડ ડ્રિંક્સ ન ॾियूं, પણ કોર ॾियूं? લીંબુ પાણી। એન લીંબુ પાણી में કોર કોર હોય તો લીંબુ હોય તી, ખંડ હોય તી, વરિયાળી, ખરી શક્કર। પા અગર ગૃહિણી ધારો તો પા મળે જ વસ્તુ, પૌષ્ટિક વસ્તુ વેજી અને એની કે એકડો સારો પીણો પા દઈ શકો તા. પલ્લવી બેન.
સચી ગાલ आहे। લીંબુ શરબત आहे, इन जे અંદર લીંબુ में વિટામિન સી વે તો, પોઈ ખંડ में એનર્જી વે તી, વરિયાળી में ચેતા કે થધક મિલે તી અને મીઠો પાન में થોડોક વજો त ક્ષાર પણ મળી વઞે તો। એટલે બહારથી કોઈ પણ અચે અને એનખે લીંબુ શરબત પા પીરાયું त इन जे અંદર જેકો એનર્જી ઓછી થઈ વઈ आहे તડકે જે લીધે અને જેકો इन जी જેકો રોગ પ્રતિકારક શક્તિ પણ ઓછી થઈ વઞે તી, त हिकिड़ो લીંબુ પાણી પા પીરાઈ ॾियो त इनखे પૂરેપૂરી તાજગી અને પૂરેપૂરી એનર્જી મિલી વઞે તી। જॾહિં પાણ કોર કयूं था, વઞ ફ્રિજ में કોલ્ડ ડ્રિંક પીયો आहे, પી ગન, ई न आहे કરે જો। અને અજ जी ગૃહિણી खे જાગૃત થીજો आहे અને ઘર જો ખોરાક લાટ में લાટ ખોરાક आहे ई સમજીને જ અગિયાં વધે જો आहे। त રીટાલી ભેણ, આંજો ખૂબ ખૂબ આભાર જેકો અસાંજે શ્રોતાએ खे સિખાયા અને અસાંજી ગૃહિણીએ खे પણ થોડોક રસ્તો ચંધ્યા કે હાણે પાંખે જાગૃત થીજો आहे त જ પાણ પાંજે પરિવાર જે આરોગ્ય जी સુરક્ષા કરી સઘંદાસીં। त આભાર ખૂબ ખૂબ આંજો રીટાલી ભેણ ગણાત્રા।
Thank you Pallavi બેન. આકાશવાણી અને પલ્લવી બેન જો પણ ખૂબ આભાર મનાતી કે અજ જો પાંજો જે વિષય आहे જે ગૃહિણી જો, વર્કિંગ વુમન પણ અહીં પણ પાંજો સર્વશ્રેષ્ઠ રોલ કોરો आहे हिकिड़ी શ્રેષ્ઠ ગૃહિણી જો. તો એ ગૃહિણી में त ઘણે બધો કાર્ય અચે તો, પણ સૌથી મહત્વ જો અને સૌથી જરૂરી કાર્ય અચે તો કે ઘર જો જમણ ઈ લાટ જમણ. તો ઘર જો જમણ લાટ જમણ કડે થીંદો? જડે પા પાંજે હથે પાંજે ભાવ અને પ્રેમથી ઘરે જો જમણ જી કરદાસું તો ઈ લાટમાં લાટ જમણ થીંદો.
કોઈ પણ પુરુષ જે પ્રેમ જો રસ્તો પેટથી અચે તો, કોઈ પુરુષ આય, ઈ ઘરે અચે તો અને ઇનકે પેટ ભરીને સ્વાદિષ્ટ ખોરાક જમાડો તા, તો અનકે આપોઆપ આથી પ્રેમ થઈ જ વને તો. અહીં સોયા તે હી કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા.